નમસ્કાર ખેડૂત મિત્રો, Only Khedut Helpમાં આપનું સ્વાગત છે. આજે તારીખ 26 ડિસેમ્બર 2024. અત્યારના સવારના આજના મહત્વના હવામાન સમાચાર જાણીશું, જેમાં ગુજરાતમાં ખાસ કરીને વરસાદની જે આગાહી કરવામાં આવી છે, માવઠાની ભર શિયાળે આગાહી કરવામાં આવી છે, તો કયા કયા વિસ્તારોમાં વરસાદનું જોખમ રહેશે સંપૂર્ણ માહિતી મેળવીશું. ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઇબ કરી લે. સૌથી પહેલાં આપણે આજની વાત કરીએ તો ગુજરાતના આજે બધા વિસ્તારો છે, ઉત્તર ગુજરાતના વિસ્તારો હોય, મધ્ય ગુજરાત અને દક્ષિણ ગુજરાતના ભાગો, મધ્ય પ્રદેશ, મહારાષ્ટ્ર સંલગ્ન જે વિસ્તારો છે તેમાં વાદળછાયું વાતાવરણ જોવા મળશે. આમ તો સમગ્ર ગુજરાતમાં આજે ઘાટા વાદળો ક્યાંક ક્યાંક જોવા મળે. તો આ રીતે જોઈએ આપણે જીએફએસ મોડલ અનુસાર તો ઉત્તર ગુજરાતના જે વિસ્તારો છે અને દક્ષિણ ગુજરાતના અને મધ્ય ગુજરાતના જે વિસ્તારો છે જેમાં સૌથી વધારે વાદળા છવાયેલા છે. રાધનપુર હોય, મહેસાણા, પાલનપુર, ખેડબ્રહ્મા, ડુંગરપુર, હિંમતનગર, બાંસવાડા તેમજ સાથે સાથે તાપી, સુરત, વલસાડ અને ડાંગ જિલ્લામાં પણ ભારે કાળા ડિબાંગ વાદળા આપણને જોવા મળે છે. આવતીકાલની વાત કરીએ તો આવતીકાલે વરસાદી માહોલ 2-3 જિલ્લાની અંદર ખાસ જોવા મળે. ECMWF model મુજબ જોઈએ તો આજે બપોર પછીના સમયગાળા દરમિયાન જે વાત કરીએ તો ઈડર છે, પ્રાંતિજ, માણસા, આજે બધા વિસ્તારો છે ઉત્તર ગુજરાતના ખેડબ્રહ્મા સાઈડના જે વિસ્તારો છે તેમાં હળવા ઝાપટા પડવાની સંભાવના, સાંટાછૂટી થઈ શકે. ખાસ કરીને રાત્રિના 9 વાગ્યાની અપડેટ જોઈએ તો વડનગરથી ઈડર, હિંમતનગર, પ્રાંતિજ, માણસા તેમજ અંબાજી છે, ખેડબ્રહ્મા છે, આ બધા વિસ્તારોમાં હળવાથી મધ્યમ ઝાપટા પડી શકે છે. રાત્રિની વાત કરીએ તો રાત્રિના સમયગાળા દરમિયાન તીવ્રતામાં વધારો થશે, જેમાં વડનગર, સિદ્ધપુર, ઈડર, હિંમતનગર, પ્રાંતિજ, માણસા, મોડાસા, માંડલી, ડુંગરપુર, પાલનપુર, અંબાજી, આબુ રોડ, ઉત્તર ગુજરાતના આ બધા વિસ્તારોમાં બનાસકાંઠા, સાબરકાંઠા, અરવલ્લી તેમજ ગાંધીનગર સુધીના જે વિસ્તારો છે તેમાં વરસાદ જોવા મળશે. આવતીકાલે વહેલી સવારે 5 વાગ્યાની વાત કરીએ તો અમદાવાદના જે વિસ્તારો છે ગાંધીનગર, અમદાવાદ, ધોળકા, મહેમદાવાદ તેમજ નળ સરોવર, સાણંદ તેમજ કલોલ, સાદરા, માણસા, પ્રાંતિજ, હિંમતનગરથી લઈ વડોદરા, દાહોદ પંથકના જે વિસ્તારો છે તેમાં વરસાદ જોવા મળશે. આવતીકાલે બપોરના સમયની વાત કરીએ તો નડિયાદ, ગોધરા, વડોદરા, છોટાઉદેપુર આજુબાજુના વિસ્તારોમાં ઝાપટા પડશે. હિંમતનગર, ડુંગરપુર, બાંસવાડા, લુણાવાડા આ જે બધા વિસ્તારો છે તેમાં પણ વરસાદની સંભાવના છે. સાથે સાથે પાલનપુર, આબુ રોડ આજુબાજુના વિસ્તારોમાં પણ વરસાદ જોવા મળશે. 28 તારીખની વાત કરીએ ECMWF model મુજબ તો પણ ગુજરાતની અંદર ઉત્તર ગુજરાત, મધ્ય ગુજરાત, દક્ષિણ ગુજરાતમાં ઝાપટા રહેશે. જીએફએસ મોડલની વાત કરીએ જીએફએસ મોડલ અનુસાર પણ આગામી સમયની અંદર જે 27, 28 તારીખની અંદર 27 તારીખમાં વરસાદનું જોર યથાવત રહેશે, જેમાં ઉત્તર ગુજરાત, મધ્ય ગુજરાત અને દક્ષિણ ગુજરાતના ભાગોમાં વરસાદ જોવા મળશે. હવે આપણે વાત કરીએ આગામી સમયની અંદર જાન્યુઆરીમાં 3થી 8 જાન્યુઆરી વચ્ચે પણ વાદળછાયું વાતાવરણ જોવા મળશે અને ક્યાંક ક્યાંક વરસાદી ઝાપટા પડવાની શક્યતાઓ રહેલી છે. તો આ રીતે ગુજરાતની અંદર અત્યારે હાલ ખાસ કરીને ડિસેમ્બરના એન્ડની અંદર એટલે 27, 28 અને 29 તારીખ સુધી ગુજરાતમાં માવઠાના સંજોગો ઊભા થયા છે. સાથે સાથે જાન્યુઆરીમાં પણ 4થી લઈ 8 જાન્યુઆરી વચ્ચે પણ વરસાદના સંજોગો જોવા મળી શકે. સામાન્ય હળવું માવઠું રહેશે. હવે આપણે જોઈએ તાપમાનની. આજનું બપોરનું તાપમાન જોઈએ તો ખાવડા, ગાંધીધામ 25 ડિગ્રી, મહેસાણા, પાલનપુર 27, અમદાવાદ 29 ડિગ્રી, રાજકોટ 27, જૂનાગઢ 27, સુરતમાં 32 ડિગ્રી સેલ્સિયસ તાપમાન રહેશે. આવતીકાલે વહેલી સવારે 3 વાગ્યાનું તાપમાન જોઈએ તો કચ્છની અંદર 15 ડિગ્રી, 16 ડિગ્રી, પાલનપુર 18 ડિગ્રી, અમદાવાદ 20 ડિગ્રી, રાજકોટમાં 17, જૂનાગઢમાં 17, સુરતની અંદર 21, 22 ડિગ્રી સેલ્સિયસ તાપમાન રહેશે. આવતીકાલે બપોરનું તાપમાનની વાત કરીએ તો કચ્છની અંદર 25 ડિગ્રી, બનાસકાંઠામાં 26, અમદાવાદમાં 28, દાહોદમાં 29 ડિગ્રી સેલ્સિયસ, રાજકોટની અંદર 26 ડિગ્રી, જૂનાગઢમાં 26, સુરતમાં 30 ડિગ્રી સેલ્સિયસ તાપમાન જોવા મળશે. 28 તારીખે વહેલી સવારનું તાપમાનની વાત કરીએ તો 19 ડિગ્રી જેવું મહત્તમ, એટલે કે ન્યૂનતમ તાપમાન 19 ડિગ્રી જેવું ગુજરાતની અંદર જોવા મળશે. 28 તારીખે બપોરનું તાપમાનની વાત કરીએ તો 27થી 28 ડિગ્રી સેલ્સિયસ જેવું તાપમાન મહત્તમ જોવા મળશે. એટલે કે હાલ અત્યારે 15 ડિગ્રીથી લઈ 27 ડિગ્રી સુધીનું તાપમાન ગુજરાતમાં જોવા મળશે. વાદળછાયું વાતાવરણ અને માવઠાના સંજોગો વચ્ચે ઠંડીનો પારો યથાવત રહેશે, કારણ કે વેસ્ટર્ન ડિસ્ટર્બન્સની અસર ગુજરાત ઉપર જોવા મળી રહી. આજની વાત કરીએ તો આજે સૌરાષ્ટ્રના જે વિસ્તારો છે જેમાં પવનની ઝડપ નોર્મલ રહેશે 20થી 25ની. આવતીકાલની વાત કરીએ તો આવતીકાલે બપોરના સમયે કચ્છમાં 41 અને સૌરાષ્ટ્રમાં 25 જેવી પવનની ઝડપ જોવા મળશે. દરિયા કિનારાના ભાગોમાં 49 કિલોમીટર પ્રતિ કલાક સુધીની પવનની ઝડપ થઈ શકે છે. આગામી 30, 31, પહેલી, બીજી, ત્રીજી, ચોથી તારીખ સુધી આ રીતે પવનની ઝડપ નોર્મલ રહેશે. તો ખાસ કરીને અત્યારે ભર શિયાળે જે માવઠાની આગાહી કરવામાં આવી છે, ખેડૂતોને અત્યારે રવિ પાકોની અંદર મોટું નુકસાન થઈ શકે. ધાણા છે, જીરું છે, વરિયાળી, ડુંગળી, ઘઉં જેવા પાકોની અંદર નુકસાનની ભીતિ ગણી શકાય, કારણ કે જો માવઠું પડે તો ઉત્પાદનમાં ફરક પડતો હોય છે. તો ખેડૂત મિત્રો, ફરી વખત મળીશું આપણે નવી અપડેટમાં, ત્યાં સુધી જોતા રહેજો ઓનલી ખેડૂત.